વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સ વિષય નામું ખાતાવહી અને ખતવણી. ખાતાવહી અને ખતવણીમાં વિદ્યાર્થી મિત્રો, આપણે આમનોંધ અને સાદી આમનોંધની ખતવણી જોઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પેટા નોંધ ઉપરથી ખતવણી. પેટા નોંધના અલગ અલગ 8 પ્રકારો છે. એમાંથી આપણે પેટા નોંધના પ્રકરણમાં પ્રથમ 4 પ્રકારની પેટા નોંધ: ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ. આ ઉપરાંત ખાસ આમ નોંધ અને રોકડ મેળ. આમ 6 પેટા નોંધો આપણે જોઈ ગયા. આ 6 પેટા નોંધમાંથી સૌ પ્રથમ આપણે ખરીદ નોંધ ઉપરથી ખતવણી. ખરીદ નોંધ ઉપરથી ખતવણી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો કે ખરીદ નોંધ ઉપરથી ખતવણી કેવી રીતે થશે, એમાં કયા કયા ખાતા તૈયાર કરવામાં આવશે, આ અંગેની માહિતી કે ખરીદ નોંધ ઉપરથી ખતવણી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. એક તો વિદ્યાર્થી મિત્રો, તમને પરીક્ષામાં કદાચ ખતવણીના અંગેના દાખલામાં ખરીદ નોંધ કે વેચાણ નોંધ કે આમ નોંધ ઉપરથી ખતવણી પૂછાય તો કદાચ આમ નોંધ આપેલી હોય કે આમ નોંધ કરીને ખતવણી કરવાની હોય, અથવા ખરીદ નોંધ આપેલી હોય કે ખરીદ નોંધના દાખલામાંથી ખરીદ નોંધ તૈયાર કર્યા હોય એના ઉપરથી ખતવણી કરતી હોય. તો સૌ પ્રથમ ખરીદ નોંધ ઉપરથી ખતવણી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, આ ધ્યાનમાં રાખવાની બાબતોમાં ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. સૌ પ્રથમ જે પેટા નોંધ તૈયાર કરતા હોઈએ એ અંગેનું ખાતું. ખરીદ નોંધ આપણે કરીએ છીએ તો સૌ પ્રથમ ખરીદ નોંધ ઉપરથી ખરીદ ખાતું ઉપરાંત તેમાં દર્શાવેલ ગ્રાહકોના ખાતા તૈયાર કરવામાં આવે છે.
ખરીદ નોંધ ઉપરથી ખતવણી કરતી વખતે એક ખરીદ નોંધ અંગેનું એક ખરીદ ખાતું, ઉપરાંત એમાં જેટલા ગ્રાહકો એટલે જેની જેની પાસેથી ઉધાર માલ ખરીદેલો હોય એ તમામ ગ્રાહકોના ખાતા તૈયાર કરવામાં આવે છે. દાખલા તરીકે ખરીદ નોંધના અંદર 4 ગ્રાહકોના નામ આપેલા હોય તો 5 ખાતા, એક ખરીદ ખાતું, ઉપરાંત આ ચારે ચાર ગ્રાહકોના ખાતા, એકના એક ગ્રાહકનું બીજી વાર ખાતું બનાવવાનું નહીં. આ ઉપરાંત હવે એનો નિયમ, આ ખાતાઓ તૈયાર કર્યા પછી ખરીદ નોંધના સરવાળાની ખતવણી ખરીદ ખાતાની ઉધાર બાજુ થશે. વિગતના ખાનામાં પરચુરણ લેણદારો ખાતે લખાશે. ખરીદ નોંધના સરવાળાની ખતવણી થશે. ખરીદ નોંધના સરવાળાની ખતવણી ખરીદ ખાતાની ઉધાર બાજુ જે કુલ સરવાળો હોય એ ખરીદ નોંધનો કુલ સરવાળો ખરીદ ખાતાની ઉધાર બાજુ લખી વિગતના ખાનામાં તમામ દેવા લેણદારો એટલે તમામ લેણદારો ખાતે એટલે પરચુરણ લેણદારો ખાતે લખાશે. ત્યારબાદ દરેક વેપારીના ખાતાની જેની પાસેથી માલ ખરીદ્યો હોય એ આપણો વેપારી, દરેક વેપારીના ખાતાની જમા બાજુ તેની તારીખ મુજબ નોંધ કરી વિગતના ખાનામાં ખરીદ ખાતે. બરાબર. આ પ્રમાણે દરેક વેપારીના જે જે પાસેથી આપણે માલ ખરીદ્યો હોય એ દરેક વેપારીના ખાતાની જમા બાજુ, ખરીદ ખાતું ઉધાર, વેપારીનું ખાતું જમા, દરેક વેપારીના ખાતાની જમા બાજુ એની રકમ લખી વિગતના ખાનામાં ખરીદ ખાતે કૌંસમાં બાબત જેમાં લખવું હોય તો બાબત જેમાં લખાશે ખરીદ નોંધ મુજબ. આમ વિદ્યાર્થી મિત્રો, ખરીદ નોંધની ખતવણી કરતી વખતે આ ધ્યાન રાખવાનું કે આપણે ખરીદ ખાતું ઉપરાંત એના અંદર જે વેપારીઓ હોય, જેની જેની પાસેથી આપણે માલ ખરીદ્યો હોય એ આપણા વેપારીઓ, એમ વેપારીઓના ખાતા દોરીશું અને ખરીદ ખાતું દોરીશું. ખરીદ ખાતું, ખરીદ નોંધનો સરવાળો, કુલ સરવાળો ખરીદ ખાતાની ઉધાર બાજુ, સરવાળાની ખતવણી કરી એટલે વિગતમાં પરચુરણ લેણદારો ખાતે તમામ વેપારીઓના નામ, એટલે અલગ અલગ લખવાની જરૂર નથી. કુલ સરવાળો ખરીદ ખાતાની ઉધાર બાજુ લખી વિગતમાં લખાશે પરચુરણ લેણદારો ખાતે. આ ઉપરાંત દરેક વેપારીના ખાતાની જમા બાજુ જે તારીખ હોય એ તારીખ મુજબ. આમ આપણે ખરીદ નોંધની ખતવણી કરીશું. જો આના આધારે હવે દાખલાની સમજ કે દાખલાની ગણતરી.